નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં કેટલા સમયથી કેટલા રોગોની ફ્રી સેવા આપતું બાપા સીતારામ માનવ સેવા આયુર્વેદિક. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં પરશીવલપરામાં આવેલ બાપા સીતારામ માનવ સેવા આયુર્વેદિક, જે કેટલા સમયથી કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ નાત જાત જોયા વગર કેટલાક રોગોની ફ્રી સેવા આપી રહ્યા છે. જેમાં કમરના દુખાવા, પગના દુખાવા, હાથમાં સોજો, ગોઠણના દુખાવા, રગ દબાવવી, મણકાની સારવાર, પેરેલિસની સારવાર, ધાધરની સારવાર, હાથ પગની ભાંગતૂટ, માનસિક રોગો, સાંધાના રોગો, શરીરના દરેક રોગોનું નિવારણ તદ્દન ફ્રી કરી આપવામાં આવશે. તમામ દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવશે. મુંબઈ જેવા મોટા શહેરના લોકો પણ અહીં ઈલાજ કરવા આવે છે, જેથી તમામ લોકોએ આ સેવાનો લાભ લેવો. સરનામું: બાપા સીતારામ વેલ્ડિંગની બાજુમાં, મેઘદૂત સિનેમાની પાછળ, પરશીવલપરા, મહુવા. તંત્રી ફેજાન કાલાવડિયા.
માનસિક રોગ હોય, છોકરાઓની એવા માનસિક રોગ હોય એની દવા કરીએ છીએ. એ સિવાય અમારે મંડળ છે બધાયનું, 8-10 જણાનું, બધાય લોકો સેવા કરવા આવે છે અહીંયા. અહીંયા કોઈ વિના મૂલ્યે, વિના સારવારે, વિના કોઈ જાતનું કોઈ સ્વાર્થ વગર સેવા કરીએ છીએ. એ સિવાય ગમે એને અહીંથી 50થી 60 ગામ આવતા છે ને એક બજરંગદાસ બાપાની કૃપાથી આ સેવા થાય છે. કોઈ જાતનું કોઈને ઓલું છે નહીં બીજું.
મારું નામ ભાલિયા ભાવિકા મનીષભાઈ છે. મેં 2થી 3 દવાખાના ફરી, પણ મારા બે હાથના કાંડામાં ઓપરેશન કરવાનું કીધું હતું, પણ ઓપરેશનની જરૂર નથી પડી. અહીંયા આવ્યા પછી મને એકદમ સારું છે. તદ્દન ફ્રીમાં બધી વસ્તુની સારવાર અહીંયા મળી રહી છે ને એક રૂપિયાનો પણ ખર્ચો નથી અહીંયા. ને અહીંયા એકદમ ફ્રીમાં બધું સરસ થઈ ગયું. મને 100% સારું રિઝલ્ટ આવે છે અહીંયા. અહીંયા આવવાથી બધું સારું થઈ જાય છે. બાપાની કૃપાથી બધું સારું થઈ જાય છે.
મહુવા બાપા સીતારામ ગ્રુપ સેવા મંડળ, હું 4 વર્ષથી બાબુભાઈ સેવા કરું છું. પરશુપરા બાપા સીતારામ ગ્રુપ.
કેટલા વર્ષથી આ સેવા આપવામાં આવે છે?
4.
4 વર્ષથી. કોઈ પણ પાસેથી કોઈ પણ રૂપિયો લેવામાં
કોઈ પણ વસ્તુ કાંઈ લેવાની આવતી નથી. કોઈ પણ માણસને એક પણ પૈસો લેવાનો આવતો નથી કોઈને.
ફ્રી સેવા કરવામાં?
ફ્રી સેવામાં કરવામાં આવે છે.